રાજકોટ શિખર એપાર્ટમેન્ટમાં ફાયરિંગની ઘટનામાં ગંભીર ઇજાગ્રસ્ત તૃષાબેન પઢીયારનું હોસ્પિટલમાં મૃત્યુ.
રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગેશ્વર સોસાયટીમાં એક આત્મહત્યા અને સાથે હત્યાનો પ્રયાસનો બનાવ બન્યો હતો, જેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આ જે બનાવ છે એની વિગત એવી છે કે લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર કે જેઓએ પોતાની પત્ની તૃષા પઢિયારને પોતાના લાઇસન્સ્ડ વેપનથી એને ગોળી મારી અને એને ઈજા પહોંચાડેલ હતી અને પોતાની જાતને પણ એમણે આ ગોળી માથાના ભાગે મારી અને આત્મહત્યા કરેલ હતી. આજે તૃષાબેન છે એમનું આજે વહેલી સવારે ચારેક વાગ્યા આસપાસ એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. જેથી આજે ત્રણસો મતલબ એકસો નવ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હત્યાના પ્રયાસનો, અટેમ્પ્ટ ટુ મર્ડરનો. એની એમાં મર્ડરની કલમ બીએનએસ એકસો ત્રણ ઉમેરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. અને અત્યાર સુધીમાં જે તપાસ છે એમાં એફએસએલ દ્વારા પંચનામું કરવામાં આવ્યું છે સ્થળનું, બેલેસ્ટિક વિભાગનો પણ આ બાબતે અભિપ્રાય લેવામાં આવશે. સીસીટીવી જે છે એ જગ્યાના એ કબજે કરવામાં આવેલા છે અને જે લાલજીભાઈ છે એમની પાસે લાઇસન્સ્ડ વેપન હતું, તો આ એમનું જે લાઇસન્સ છે એ પણ કબજે કરવામાં આવ્યું છે અને એમના ઘરેથી પંચનામું કરી અને જેટલા બીજા લાઈવ રાઉન્ડ હતા કાર્ટ્રીજ એ પણ કબજે કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે સ્થળ ઉપરથી અમને ખાલી કેસ મળ્યા હતા એ પણ કબજે કરવામાં આવેલા છે. જે તૃષાબેન છે એમના બ્રધરે જ આ ફરિયાદ આપી હતી અને એ ફરિયાદ મુજબ તૃષાબેનને કોઈ એક વ્યક્તિ સાથે સંબંધ હોય અને એનાથી નારાજ થઈ અને આ લાલજીભાઈ છે એમણે તૃષાબેનને ગોળી મારેલી હોય એ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.